નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 9 સપ્ટેમ્બર 2024 ને વાર સોમવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ 4800 રૂપિયા બોલાઈ રહ્યો છે. હાલ જીરુના ભાવમાં સામાન્ય વધઘટ જોવા મળી રહી છે, કોઈ મોટી તેજી થાય તેવી શક્યતા જણાઈ રહી નથી. એ સિવાય રાયડો છે, ઈસબગુલ અને વરિયાળીના ભાવમાં પણ હાલ સામાન્ય વધઘટ જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3800થી 4800 રૂપિયા, રાયડો 1045થી 1126 રૂપિયા, એરંડા 1175થી 1209 રૂપિયા, ઈસબગુલ 2200થી 2490 રૂપિયા, વરિયાળી 1001થી 1256 રૂપિયા, બાજરી 490થી 515 રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.